આજના સુપ્રસંગે જામનગરમાં જ્યારે મેઈન નવી વિકેટ લેટ કરી છે છ વિકેટો એ માટે હું જામનગર ડિસ્ટ્રિક્ટને અભિનંદન આપું છું અને આ નવી વિકેટ મને સારી લાગી અને મને એમ લાગે છે કે આ વિકેટ ઉપર હવે બીસીસીઆઈના મેચ પણ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તેમને આપી શકે પણ ઇમિજિએટલી લોકલ થોડા મેચ રમવાનું વધારે રાખે તો વિકેટ એકદમ સેટલ થઈ જાય અને સારા મેચો પણ તમને મળી શકે આ પ્રસંગે મને અહીંયા બોલાવી ને જે કહ્યું જામનગર જિલ્લાએ મારું જે સ્વાગત કર્યું છે એ માટે તેમના હોદ્દેદારોનો સંપૂર્ણ આભાર માનું છું અમને ખૂબ જ રસ છે જે રીતે અમે સુરેન્દ્રનગર પોરબંદર અને ભાવનગરમાં ક્રિકેટ ગ્રાઉન્ડો ડેવલપ કર્યા એ રીતે જામનગર પણ અમારા માટે ખૂબ જ અગત્યનું સેન્ટર છે અને ત્યાં પણ અમે એક ગ્રાઉન્ડ અમારા હસ્તક જેને સારી રીતે અમે નિભાવી શકીએ કારણ કે અમને એમની ટેકનિકલ બધી ખબર ખબર પડે અને કોઈ પણ ગેમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હોવું જોઈએ એ હું માનું છું અને એ રીતે અમે સરકારમાં ફરી વાર ચાલુ જ રાખશું કે આ ગ્રાઉન્ડ અમને જેમ પોરબંદરનું લીઝ ઉપર આપ્યું એમ અમને લોંગ લીઝ ઉપર આપો અમે બધું ડેવલપમેન્ટ આના ઉપર કરશું અને એ ખૂબ જ અગત્યનું છે અને અહીંયા જ્યારે ઐતિહાસિક પેવેલિયન છે એમને પણ રિસ્ટોર કરવા કરવું અને એને એમને જ રાખી અને સરસ અહીંયા પ્લેયરો માટેની સારામાં સારી ફેસિલિટી ઊભી કરવી એ માટે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન ખાસ આના માટે એમને જરૂરી છે અને આમાં માટે તો જ અહીંના ડિસ્ટ્રિક્ટનું ક્રિકેટ વધારે આગળ વધી શકે સૌરા આ લોકો જે અને અહીંના હોદ્દેદારો જે મહેનત કરી રહ્યા છે એ પણ ખૂબ જ વખાણવા લાયક છે સર ખાસ કરીને મહિલા વર્લ્ડ કપ જીતા છે ત્યાર પછી સૌરાષ્ટ્રમાં મહિલાઓ ક્રિકેટ અમને પહેલાં મહિલાઓ ક્રિકેટ પાંચ છ વર્ષથી એકદમ સરસ આગળ આગળ વધી રહ્યો છે ત્યારે અમને સૌરાષ્ટ્રમાં એટલી હજી મહિલા નહોતી મળતી પણ જે આપણે વર્લ્ડ કપ જીતા છે એનેથી એક પ્રોત્સાહન ઊભો થયો છે અને અમને લાગે છે કે અત્યારના મેજર પાંચ છ ડિસ્ટ્રિક્ટ છે એ મહિલાની ક્રિકેટ ટીમ કરી શકશે અને આપણે પહેલાં ઇન્ટર ડિસ્ટ્રિક્ટથી ચાલુ કરશું જેથી અમને મહિલાની સૌરાષ્ટ્રની ટીમ ઊભી કરવામાં ભારે ઈઝી પડે